Surat Limbayat વિસ્તારમાં ખુલ્લા શરીરે હાથમાં છરો લઈ હુમલાનો મામલો સામે આવ્યો છે. પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને અસામાજિક તત્વોને સબક શીખાડવા પોલીસે ઝડપાયેલ ત્રણ ટપોરીઓને હથકડી પહેરાવી જાહેરમાં સરઘસ કાઢી ઘટના સ્થળે લઈ જઈ સરભરા કરી છે. શહેર પોલીસ કમિશનરને વાહન ચાલકોને રેડ સિગ્નલ પર વાહનો થોભાવતા કરી દીધા, પરંતુ હજુ સુધી શહેરના અસામાજિક તત્વો પર કાબુ મેળવી શક્યા નથી. રોજ શહેરમાં ટપોરી અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા છે. આતંકે હદે વટાવી ગયો છે. હવે જો જાહેરમાં હથિયારો લઈ ધમકી આપતા પણ આ અસામાજિક તત્વો ગભરાતા નથી. આવી જ એક ઘટના શહેરના લિંબાયત વિસ્તારમાં બની છે. સુરતના લિંબાયત વિસ્તારમાં ટપોરીઓ દ્વારા એક મહિલા અને યુવક પર હુમલો કરાયો છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ લિંબાયત પોલીસ પણ દોડતી થઈ હતી અને ગણતરીના કલાકોમાં પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા. ઝડપાયેલ ત્રણ આરોપીઓને કાયદાનું ભાન કરાવવા લિંબાયત પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. આસપાસમાં રહેતા અન્ય ટપોરીમાં પોલીસનો ખોફ વધે, જેને લઈ આરોપીઓને લિંબાયત પોલીસે જાહેરમાં ફેરવ્યા હતા. આસપાસમાં રહેતા લોકો પણ તેઓને જોવા ઉમટી પડ્યા. Bureau report, RN news, Surat.